સ્વામિનારાયણ સંપ્રદાયના આસ્થાના ધામ એવા વડતાલ ધામ ખાતે દ્વિશતાબ્દી મહોત્સવને લઈ મંદિર રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાયના આસ્થાના કેન્દ્ર સમાન વડતાલ ધામ ખાતે દેશ વિદેશના હરિભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. શિક્ષાપત્રી લેખન અને આચાર્ય પદ સ્થાપના દ્વિશતાબ્દી મહોત્સવમાં વિદેશમાંથી 3000થી વધુ એનઆરઆઈ ભક્તો વડતાલ ધામ ખાતે ઉમટી પડ્યા છે. London, Dubai, Canada, America, Africa, Australia, Singapore અને જર્મની જેવા દેશોમાં સ્થાયી થયેલા હરિભક્તો ફક્ત આ અદ્વિતીય ઉત્સવમાં ભાગ લેવા માટે જ વતન પરત ફર્યા છે. અમેરિકાથી આવેલા યોગેશભાઈ પટેલે પોતાનો ભક્તિભાવ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેઓ 40 વર્ષથી અમેરિકામાં રહે છે, પરંતુ દ્વિશતાબ્દી મહોત્સવ માટે જ ખાસ વડતાલ ધામ ખાતે આવ્યા છે. તેમણે પોતાના અનુભવને શબ્દોમાં પણ વર્ણવી ન શકાય તેવો ગણાવ્યો હતો. ઉત્સવ પ્રત્યેનો તેમનો લગાવ એટલો પ્રબળ હતો, તેમણે એરપોર્ટ પરથી સીધા વડતાલમાં આવીને ઉત્સવ પૂર્ણ થતાં જ પરત એરપોર્ટ જવાની વાત કરી હતી. તેમના મતે અહીંના સંતો હરિભક્તોના દર્શન અને બે પાંચ ઘડી જીવવા મળે એ સૌભાગ્ય છે. ઓસ્ટ્રેલિયાથી આવેલા દીપક રાઘવાણીએ જણાવ્યું હતું કે તેઓ દર વર્ષે ઉત્સવ માટે આવે છે, પરંતુ ટીવીમાં જોવાની અને લાઈવ જોવાની અનુભૂતિ તદ્દન અલગ હોય છે. તેઓ 7 દિવસ માટે ખાસ ઉત્સવમાં હાજરી આપવા આવ્યા છે. શરૂઆતમાં વરસાદને કારણે થોડી ચિંતા હતી, પરંતુ શ્રીજી મહારાજના આશીર્વાદથી સમગ્ર આયોજન ખૂબ જ સફળ અને સારું રહ્યું હોવાનું તેમણે ઉમેર્યું હતું. એનઆરઆઈ ભક્તોનો આ પ્રવાહ માત્ર ધાર્મિક લાગણી જ નહીં, પણ નોકરી વ્યવસાયમાંથી સમય કાઢીને આવવાની પ્રતિબદ્ધતા પણ દર્શાવે છે. લંડનથી આવેલા હેમંત પટેલે જણાવ્યું હતું કે તેઓ દ્વિશતાબ્દી મહોત્સવ માટે નોકરીમાંથી રજા લઈને પરિવાર સાથે આવ્યા છે. તેમના માટે આ મહોત્સવમાં આવવાનું મુખ્ય કારણ એ છે કે અહીં પ્રત્યક્ષ ભાવ ખૂબ જોવા મળે છે. તેમના મતે બધા દેવો અને સંતોના દર્શન કરવાની તક મળે ત્યારે અંતરમાં દિવ્યતાની અનુભૂતિ થાય છે. મહિલા ભક્તો પણ આ ઉત્સવના દિવ્ય અનુભવથી અભિભૂત થયા છે. લંડનથી આવેલા શોભનાબેન પટેલે જણાવ્યું હતું કે તેઓ ખાસ આ ઉત્સવ માટે જ આવ્યા છે અને આમ તો તેઓ દર વર્ષે આવતા હોય છે. તેમણે ભૂતકાળમાં જોડાયેલા વડતાલના ઉત્સવમાંથી જ શિક્ષાપત્રી ઉત્સવ જોવાની પ્રેરણા મળી હોવાનું જણાવ્યું હતું. અહીં આવીને તેમને ઘણો બધો અનુભવ થયો, સંતોના દર્શન થયા, હરિભક્તો મળ્યા અને કથા પ્રવચન સાંભળવાનો લાભ મળ્યો. સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિતો માટે અત્યંત મહત્વપૂર્ણ એવા શિક્ષાપત્રી લેખન અને આચાર્ય પદ સ્થાપનને 200 વર્ષ પૂર્ણ થવાના અવસરે વડતાલ ધામ ખાતે 30 ઓક્ટોબરથી 5 નવેમ્બર દરમિયાન ભવ્યાતિ ભવ્ય દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો આજે છેલ્લો દિવસ છે. આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદથી ધાર્મિક, સામાજિક અને સેવાકીય કાર્યક્રમો સાથે આ મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે.
અહીંના સેવકો, સંતો, એ બધાનું દર્શન, એને બધાની સાથે રહેવાના જે બે પાંચ ઘડીઓ અહીંયા મળે એ મોટા ભાગ્ય છે.
અને બધા દેવો વડતાલમાં એનું દર્શન કરવાનો તક મળે છે ત્યારે.
બે ઉત્સવ સાથે છે. આપણે ગાદી સ્થાપનના 200 વર્ષ પૂરા થયા અને શિક્ષાપત્રીના 200 વર્ષ પૂરા થયા તેના માટે. અને ભગવાને આપણને આજ્ઞા કરી છે કે ઉત્સવ સમયમાં આપણે ઇન્વિટેશન વગર આવવું.